ચાલકો હેલ્મેટ ફરજીયાત થનાર છે ત્યારે વરાછા હીરાબાગ સર્કલ ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ ડ્રાઇવ યોજી હેલ્મેટ ન પહેરનાર બાઇક ચાલકોને ગુલાબાપી હેલ્મેટ પહેરવા જાગૃત કર્યા હતા સુરતના વરાછા હીરાબાગ ખાતે ટ્રાફિક રીઝિયન વન દ્વારા હેલ્મેટ ન પહેરી બાઇક ચલાવનારાઓને ગુલાબાપી ને હેલ્મેટ પહેરવા માટેની માર્ગદર્શન આપવાનો કાર્યક્રમ યોજાયો છે એસીપી સહિતના અધિકારીઓ દ્વારા લોકોને ગુલાબ આપીને હેલ્મેટ પહેરવું કેટલું જરૂરી છે તેના માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને હેલ્મેટ પહેરવાથી શું ફાયદો થાય છે તેનો પણ લોકોને સંદેશો આપવામાં આવ્યો હતો મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના મુજબ અને જેસીપી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી ટ્રાફિક સાહેબ માર્ગદર્શન હેઠળ આજથી પિસ્તાલીસ દિવસનો એક ટ્રાફિક કેમ્પેન અને એન્ફોર્સમેન્ટનો સંયુક્ત કાર્યક્રમ ઘડી કાઢવામાં આવેલ છે જે મુજબ આજે સર્વપ્રથમ અમે રોડ ઉપર અલગ અલગ ટીમો બનાવી અને જે લોકો હેલ્મેટ નથી પહેરતા અથવા તો હેલ્મેટ પહેર્યા વગર નીકળેલ છે એ લોકોને હેલ્મેટનું મહત્ત્વ સમજાવી રહેલ છીએ અને રોંગ સાઈડમાં જે લોકો આવતા હશે એ લોકોને વિરુદ્ધમાં એફઆઈઆર જેવા સખત પગલાં અમે લેનાર છીએ ત્યાર પછી અમે સ્કૂલ કોલેજો અને ઔદ્યોગિક એકમોમાં જઈ અને હેલ્મેટ પહેરવા માટે એનું કેમ્પેનિંગ કરનાર છીએ સાથે સાથે અમે આ તમામ બાબતોની અંદર એન્ફોર્સમેન્ટની કાર્યવાહી પણ કરનાર છીએ